તો મિત્રો, આ વિડીયો એ વ્યક્તિઓ માટે છે જે મિત્રો ambaji pagpala ચાલતા જતા ભાવ્ય ભક્તો માટે છે આ વિડીયો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે તમને બતાવીશું કે પાટણથી અંબાજી જતા મિત્રો કઈ કઈ જગ્યાએ કેમ્પ તમને જોવા મળી રહેશે અને કેવી સગવડ જોવા મળી રહેશે. તો મિત્રો, આ વિડીયો એ ભક્તો માટે છે અને મિત્રો, જે પણ ભક્તો ચાલીને ગયા હોય તો એમને શેર કરાવવા વિનંતી. તો મિત્રો, આ વિડીયો આપણે ચાલુ કરીશું અહીંયાથી. તો મિત્રો, આપણે હેદલપુરા અને રવિયાણા વચ્ચે મિત્રો આ કેમ્પ તમને જોવા મળી રહેશે. રવિયાણા યુવક મંડળ તરફથી આ મિત્રો તમને પહેલો કેમ્પ આપણને જોવા મળી રહેશે. તો જો મિત્રો, આ છે એ કેમ્પ અને મિત્રો, અહીંયા તમને ચા નાસ્તો તમને જોવા મળી રહેશે અને એનાથી તો મિત્રો તો આ ખોડાના આગળ જશો એટલે તમને બીજો કેમ્પ જોવા મળી રહેશે. જો મિત્રો, આ પણ મિત્રો તમને સેવા પૂરી પાડશે અને એનાથી આગળ જશો તો મિત્રો અહીંયા તમને મેડિકલ સેવા કેમ્પ જોવા મળી રહેશે, જે ગઢ ત્રણ રસ્તા પર આવેલો છે આ કેમ્પ. મિત્રો, તમને અહીંયા તાવની કોઈ બી પ્રકારની ગોળી તમને અહીંયા મળી રહેશે. તો મિત્રો, આ સેવા અહીંયા પૂરી પાડે છે. ગઢ ત્રણ રસ્તા પર મિત્રો આ કેમ્પ આવેલો છે. મિત્રો, એનાથી આગળ જશો તો મિત્રો આ ગઢ રસ્તા પર જ આ મિત્રો સરસ મજાનો એવો બીજો કેમ્પ આવેલો છે. તો મિત્રો, ત્યાં આરામ વારામ કરવાનું મસ્ત સુવિધા છે મિત્રો. તો મિત્રો, એનાથી પછી આગળ જશું તો મિત્રો ખોડલા નજીક જે ત્રણ રસ્તા પડે ત્યાં મિત્રો તમને આ કેમ્પ જોવા મળી રહેશે. તો મિત્રો, આ ચરોતર નજીક એકદમ કેમ્પ આવેલો છે અને બીજો મિત્રો એ ચરોતર અહીંયાથી 2 કિલોમીટર જેટલું છે ને એ મિત્રો તમને અહીંયા કેમ્પ જોવા મળી રહેશે. અને જો મિત્રો, આ એક બીજો કેમ્પ થઈને અહીંયા જોવા મળી રહેશે, જે ચડોતર અહીંયાથી 1-1.5 કિલોમીટર જેટલું હશે, ત્યાં પણ મિત્રો તમને સરસ મજાનો એવો કેમ્પ જોવા મળી રહેશે. અને બીજો કેમ્પ મિત્રો એકદમ ચડોતરની નજીક આ જોવા મળી રહેશે. સરસ મજાનો નાનો આમ તો કેમ્પ છે. અને આપણે આવી ગયા મિત્રો ચડોતર. અહીંયા ચરોતર મિત્રો કોમ્પ્લેક્સમાં મિત્રો તમને એ કેમ્પ જોવા મળી રહેશે. અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ચરોતર. અને મિત્રો, અહીંથી હવે પાલનપુર જે જવાના મિત્રો એ કેમ્પ ચાલુ થઈ જશે. તો જો આ ચરોતરથી ચાલુ થઈ ગયા પાલનપુરવાળા હાઈવે પર કેમ્પ. તો મિત્રો, પહેલો તમને અહીંયા કેમ્પ ગોગા સરકાર તરફથી મિત્રો તમને સેવા કેમ્પ જોવા મળી રહેશે. અહીંથી આગળ જશો એટલે સરસ મજાનો એવો બીજો કેમ્પ તમને જોવા મળી રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો મિત્રો, એક કેમ્પ તમને અહીં પણ જોવા મળી રહેશે. એનાથી થોડાક આગળ જશો એટલે સરસ મજાનો 1-2 કિલોમીટર અહીંયા મિત્રો કેમ્પ જોવા મળી રહેશે. આ પાલનપુર હાઈવે પર મિત્રો તમને 1-2 કિલોમીટરની અંતરમાં મિત્રો તમને સરસ મજાના એવા કેમ્પ જોવા મળી રહેશે.
અને મિત્રો, આ સામે જે કેમ્પ દેખાઈ રહ્યો તે જૂના ડીસા નવ યુવક મિત્ર મંડળ તરીકે મિત્રો કેમ્પ તમને સેવા મળી રહેશે. જો મિત્રો, આ કેમ્પ જૂના ડીસા તરફથી મિત્રો અહીંયા રાખવામાં આવેલો છે. જો મિત્રો, સરસ મજાનો આ કેમ્પ છે. અહીંયા મિત્રો રહેવાની, નાવા ધોવાની સગવડ તમને પૂરી પાડે છે. સરસ મજાનો એવો કેમ્પ છે. તો મિત્રો, તમે આ કેમ્પ જોઈ રહ્યા છો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તરફથી મિત્રો અહીંયા કેમ્પ રાખવામાં આવેલો છે. જો સરસ મજાનો ગોળા ગામ સમિતિ ત્યાં મિત્રો આ કેમ્પ રાખવામાં આવેલો છે. જો સરસ મજાનો એવો કેમ્પ છે મિત્રો, તમને આ જગ્યાએ તમને ભરપૂર સેવા મળી રહેશે મિત્રો. રહેવાની, નાવા ધોવાની સગવડ ફૂલ મળી રહેશે. જો સરસ મજાનો એવો મોટો કેમ્પ છે આ જગ્યાએ મિત્રો. આરામ કરવા પણ મિત્રો તમને મળી રહેશે. જો સરસ મજાના એવા ભાવિ ભક્તો આરામ કરી રહ્યા છે મિત્રો. આ ખૂબ મોટો કેમ્પ છે, તો મિત્રો તમે અહીંયા આરામ કરી શકો છો. તો મિત્રો, એ જ આપણે આવી ગયા છીએ જે સમી તાલુકો, જે અહીંયા મિત્રો કેમ્પ આપી રહ્યો છે. જો વઢિયાર યુવા સેવા સમિતિ સમી, જિલ્લો પાટણ. આ મિત્રો તમે કેમ્પ જોઈ શકો છો, સરસ મજાનો કેમ્પ છે મિત્રો આ. તો મિત્રો, તમે અહીંયા પણ રોકાઈ શકો છો. ચા, નાસ્તો, મેડિકલ સેવા મિત્રો તમને અહીંયા મળી રહેશે. તો પણ આ મિત્રો એક સરસ મજાનો એવો કેમ્પ છે. અને મિત્રો, આજે ભાદરવી અગિયારસ થઈ છે અને જો મિત્રો કેટલા ભક્તો મિત્રો ચાલતા ચાલી રહ્યા છે રથની સાથે સાથે, તો તમે મિત્રો જોઈ શકો છો. જય અંબે બોલતા જાઓ અને મિત્રો ચાલતા જાઓ. અને મિત્રો, આ કેમ્પ જોઈ રહ્યા છો તે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ બનાસકાંઠા તરીકે મિત્રો આ કેમ્પ રાખવામાં આવેલો છે. તો મિત્રો, પણ આ જગ્યાએ પણ તમને સેવા મળી રહેશે. અને મિત્રો, આપણે આવી ગયા જલોત્રા. આ તમે જોઈ રહ્યા છો તે જલોત્રા ચોકડી છે. અને મિત્રો, અહીંયા નિશાળમાં મિત્રો સરસ મજાનો એવો કેમ્પ રાખેલો છે. જો મિત્રો, અહીંયા મિત્રો તમે આરામ કરી ગયો અને બાજુમાં મિત્રો નાવા ધોવાની ફૂલ સગવડ છે. તો મિત્રો, આ જગ્યાએ તમે રાત્રિ રોકાણ કરી શકો છો મિત્રો. તો સરસ મજાનો એવો કેમ્પ છે. અમે પણ એક દિવસ ચાલતા ગયા ત્યારે અહીંયા રોકાણ કર્યું હતું નાઇટમાં.
એનાથી આગળ જશો એટલે સરસ મજાનો એક મોટો કેમ્પ તમને મિત્રો જોવા મળી રહેશે. જો મિત્રો, બહારથી તમને દેખાઈ રહ્યો છે આરામ કક્ષ, ભોજન કક્ષ. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાની એવી સેવા રાખેલી છે મિત્રો અહીંયા. તો મિત્રો, તમે અહીંયા પણ રોકાઈ શકો છો. મિત્રો, અહીંથી 1 કિલોમીટર જેટલા આગળ જશો એટલે મિત્રો શ્રીરામ સમિતિ રાધનપુર તરફથી મિત્રો તમને આ કેમ્પ જોવા મળી રહેશે. તો મિત્રો, સામે જોઈ રહ્યા છો તે રાધનપુર મિત્રો તરફથી આ કેમ્પ રાખેલો છે અહીંયા. તો મિત્રો, આ જગ્યાએ પણ મિત્રો તમને સેવા સારી એવી મળી રહેશે. અને મિત્રો, આ જોઈ શકો છો, વિશાળકાય છે આ કેમ્પ રાખેલો છે શ્રીરામ સમિતિ રાધનપુર આ કેમ્પનું નામ છે. મિત્રો, જોઈ શકો છો, આ એ જ કેમ્પ છે મિત્રો. અને મિત્રો, આ જગ્યાએ તમને બીજો રાધનપુરનો એવો કેમ્પ જોવા મળી રહેશે. જો મિત્રો, આ છે હંસરાજ સેવા કેમ્પ રાધનપુર. તો મિત્રો, આ પણ મિત્રો તમને રાધનપુરનો કેમ્પ જોવા મળી રહેશે.
મિત્રો, આ કેમ્પ જોઈ રહ્યા છો તે શ્રી સધીરામ સેવા સમિતિ ટ્રસ્ટ વડગામ તરીકે મિત્રો આ કેમ્પ રાખવામાં આવેલો છે. આ કેમ્પથી મિત્રો તમે આગળ જશો એટલે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો તમને બીજો એવો કેમ્પ જોવા મળી રહેશે. સામે તમે બોર્ડ જોઈ રહ્યા છો તે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો મિત્રો તમને કેમ્પ જોવા મળી રહેશે. તો જુઓ મિત્રો, આ મિત્રો તમને એવી સગવડ પૂરી પાડશે. અહીંયા મિત્રો તમે આરામ રહેવાનું મિત્રો, જમવાનું મિત્રો તમને અહીંયા બધું મળી રહેશે મિત્રો. અહીંયા દવા મેડિકલનું મિત્રો મળી રહેશે મિત્રો. વિશાળ એવો કેમ્પ છે. આનાથી આગળ જશો એટલે મિત્રો તમને 500 પાટણનો મિત્રો તમને કેમ્પ જોવા મળી રહેશે. જો મિત્રો સામે પીળા કલરનું બોર્ડ દેખાય તે મિત્રો 500 પાટણનો મિત્રો કેમ્પ જોવા મળી રહેશે તમને. તો જો મિત્રો આ બોર્ડ વાંચી શકો છો મિત્રો, ત્યાવીર મિત્ર મંડળ પાટણ. મિત્રો આ કેમ્પ તમને અહીંયા ચા નાસ્તો ખમણ લાઈવ મિત્રો અહીંયા નાસ્તો કરવા મળી રહેશે મિત્રો. તો મિત્રો ફાઇનલી આપણે દોતા નજીક આવી ગયા છે. અહીંયાથી દોતા 3 કિલોમીટર જેટલું છેટું છે અને અહીંયા મિત્રો સરસ મજાનો એવો જલિયાણા કરીને એવો સરસ મજાનો કેમ્પ આવશે, સરસ મજાનો એવો કેમ્પ. તો મિત્રો તમને આ જગ્યાએ જય જલિયાણા સેવા કેમ્પ મિત્રો સરસ મજાનો એવો મોટો કેમ્પ મિત્રો તમને અહીંયા જોવા મળી રહેશે મિત્રો.
ગરમ બુંદી, ગરમ ઢોકળા, ગરમા ગરમ બટાટાનું શાક, રોટલી, પ્રસાદી લેવા જેવી છે ભાઈ. આ તો જલજાની પ્રસાદી, જલારામ બાપાની પ્રસાદી. ભાઈ ભાઈ, કોનો મારો ઝીલવા હાલો રે. જય હો જલારામ બાપાની જય હો.
મિત્રો તમે આ કેમ્પ જોઈ રહ્યા છો તે સરદાર પટેલ સેવા કેમ્પ છે મિત્રો. આ મિત્રો દાતાથી આગળ જતા મિત્રો આવે છે. દાતા 3 કિલોમીટર રહેશે અહીંયાથી.
Mehsana, Kalol, Ahmedabad, US group દ્વારા કેમ્પનું આયોજન કરેલું છે. તો આ હતા કેમ્પ મિત્રો, પાટણથી અંબાજી વચ્ચેના મિત્રો. સરસ મજાના એવા કેમ્પ હતા મિત્રો. જે દાતાર મિત્રો જે સેવા કરી રહ્યા છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, અને વર્ષો વર્ષ આવી સેવા કરતા રહે એવી પ્રાર્થના કરું છું. તો મિત્રો, આ વિડીયો આપણે સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.